યાદે પરધાન બોલાવે રાજમાતા આવી રે. હે આવ્યા વીરા રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવી રે. હે રાજમાતો રે પડ્યા વીરા કામ, પરધાન બોલાવે રાજમાતા આવી રે. હા વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય, મધરાત્રિનો પહોર પામ્યો છે, મેઘલી રાત પણ જામી છે, તો આવા કપરા સમયે માતા મીનળદેવીને યાદ કરવાના કારણ શું હોય વીરા?
અરે કામ તો આપણા મહારાજને પડ્યા.
બહુ સારું વીરા. હિયા સતી રે આવીને રહીને શરણે નમે, વંદનો કરે વારંવાર, રાણી રે આવીને રહીને શરણે નમે. આજે રાણીને જોઈને રાજવી અવળું ભર્યા, મેળલે આંસુડાની જોને ધાર, રાણીને જોઈને રાજવી અવળું ભર્યા. આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી, જેવો મારો સુરે થયો અપરાધ, રાણીના બોલાવ્યા રાજવી બોલતા નથી. યાદ મુખ નાય બોલા રાજન મારા ચિતને લીધા, કોણે આવા કીધા કડવા વેણ, મુખ નાય બોલા રાજન મારા સીધને લીધા. યાદ તમે રે જાતા રે નાથ મારા નગરની મોજાર. યાદ નગરની વાટે રે નાથ કોણે અપમાન કર્યા? કોણે આવા દુબાયા છે દિલ નગરની વાટે રે નાથ કોણે અપમાન કર્યા? યાદ સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય? કરો સ્વામી તમારા દિલની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજે રાજન એક ઉને સતી તમ સાંભળો રે.
આજે રાજવી કહે રાણી સાંભળ રે.
એ કરું મારા દિલડાની વાત, રાજન એક ઉને સતી તમ સાંભળો રે.
હરખે કરો દિલની વાત, રાજવી કહે રાણી સાંભળ રે.
આજે વાવણીએ એ જતા રે ખેડૂત પાછા રે વળ્યા.
આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
એ સતી મારા સુકન ના લે કોઈ આણા તેડવા જાતા રાયકા પાછા રે વળ્યા.
સુકન એને માથે રે સહાય, આણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
એ આજે મારી રે એ રયત સતી મન મેણલા બોલે.
આજે રાજની રયત સ્વામી આજ મેણલા બોલે.
અજમલ વાંજીયો કેવા આય મારી રે એ રયત રાણીયા મેણલા બોલે.
મેણલા ન કરો મારા નાથ રાજની રયત સ્વામી આજ મેળલા બોલે.
આજે ખાવું રે એ પીવું રે રાણી અબ ગમતું નથી.
આજે ખાવું રે આજે નાય ભંડાર સ્વામી આપણે કૂટ ભર્યા.
એ નથી ગમતા પોકરણ ગઢના વારા આજ ખાવું રે એ પીવું રે રાણી હવે ગમતું નથી.
એના તમે કરો ગરીબોને દાન રાજના એ ભંડાર સ્વામી આપણે કૂટ ભર્યા.
એ આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
મળ્યો મને વાંચીયો અવતાર જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
વિધાતાએ લેખા એવા આપણા લેખ લેખના એલ લાટે મેં કોઈ મારતા નથી. અરે આજ રાણી રે કોને રાજવી સાંભળો ને.
હા રાણી.
કરું મારા ધનડાની જોને વાત રાણી રે કોને રાજવી સાંભળો ને. અરે આજ હવતી હવાયા ગોળના રાજ મારે. નથી તમે ઘોડાનો યસવાર હવતી હવાયા યસવાર રાજ મારે. અરે આજ ગોરી રે ગાવલડી તુજે રાજ મેલ મારે. નથી તમે ગાયું નો ગોવાળ ગોરી રે ગાવલડી તુજે રાજ મેલ મારે. અરે આજ હિરલે મઢેલા પારણા રાજ મારે. નથી તમે ખોળાનો પૂજનાર કોના રે પાના રાજવી પારણા રે. અરે આજ લાસાને લક્ષ્મી આપણી લાડકી રે. ગુણાયા કેરો મારો હાર, ત્રણ ત્રણ બાવાઉર મે રાજમેલ મારે. હે કેમ કરી વંદિયા કેવાય, ત્રણ ત્રણ દીકરીઓ રમે રાજમેલ મારે. હા સ્વામીનાથ, આપણે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંઝ્યા કેમ કહેવાય?
હા સતી, તમારી કેવી વાત પણ સત્ય છે કે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજ્યા કહેવાય? તો સતી, દીકરી તો એક પારકા ઘરની આસ છે. આજ પરણાવો તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી જો કોઈ બાડો બબડો કે લુલો લંગડો કોઈ કુંવર હોય તો આપણું રાજ ચલાવે, નહીતર એક દિવસ આ રાજને મણમણના તાળા દેવા પડે સતી.
હા સ્વામીનાથ.
માટે મને કાયાના કલ્યાણ કરવા વનમાં જવાની રજા આપો સતી.
હા સ્વામીનાથ, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા અઢાર વર્ષની થઈ છે, જો એના લગ્ન કરી દેતા જાઓ તો મારે કોઈ જાતની ચિંતા ન રહે.
ભલે રાણી, હમણાં જ કોઈ રાજમાંથી સારામાં સારા ભૂદેવને બોલાવી બેનના લીલોડા શ્રીફળ મોકલાવું. અરે વીરા પ્રધાન, રાજમાંથી કોઈ સારામાં સારા ભૂદેવને બોલાવો.
હા મહારાજ. એ મહારાજ.